ધ્યાન કરવામાં જ મગ્ન થયા. એકાદશીનો દિવસ આવ્યો. નિર્જળા એકાદશી, બીમાર છે છતાંય ધર્મદેવે કરી. બ્રાહ્મણોનું પૂજન કર્યું. રાત્રે બધાય સુતા, બાલ ઘનશ્યામ પિતાના પગ દબાવે છે. ધર્મદેવ સુતા છે. ઊંઘમાં જ ધર્મદેવને સમાધિ થઈ અને સમાધિની અંદર કૃષ્ણ એવા પોતાના પુત્રના દર્શન થયા. ધર્મદેવ આનંદિત થયા. ધર્મદેવે ભગવાનની સ્તુતિ કરી. કૃષ્ણ તુલ્યાખિલાકારમ વર્ણિવેશમવસ્થિતમ અવતીર્ણો નિજ ગૃહે શ્રી કૃષ્ણો હરિસંજ્ઞયા. કૃષ્ણ મારે ત્યાં પુત્ર બનીને આવ્યા છે. ધર્મદેવે અદ્ભુત સ્તુતિ કરી છે. જાતો સ્યદ્ય હરે મયા ખિલ જગત સ્વામી સ્ત્વમેકઃ પ્રભુ મત્પૃષ્ઠો વરદો જગદ ગુરુરજઃ શ્રી કૃષ્ણ એવ સ્વયં ભક્તાભીષ્ટ ફલપ્રદસ્તનુભૃતામ સેવ્યઃ સદા શ્રેયસે માયાયાઃ પરતઃ પરાય વિભવે તસ્મૈ નમસ્તે સ્તુતે. ધર્મદેવ કૃષ્ણની પ્રાર્થના કરતા એમ કે મહારાજ, મૃત્યુ તો શાશ્વત છે, નક્કી છે. દુઃખ એ વાતનું છે કે તમારા વિરહને હું કઈ રીતે સહન કરીશ? આ લોક છોડ્યા પછી પણ મને તમારો વિયોગ થશે અને તમારો વિયોગ નહીં સહન થાય. બાલ ઘનશ્યામ પિતાને વચન આપે છે, પિતાજી, તમને મારા ધામમાં દિવ્ય દેહે કરી મારી સમીપે રાખીશ, જેથી તમને મારો વિયોગ નહીં થાય. માટે ચિંતા છોડી અને મારા સ્વરૂપમાં મનને પૂરવી દો. જાગ્રત થયેલા ધર્મદેવે પોતાના નાના દીકરા અને મોટા દીકરાને બોલાવી અને ભલામણ કરી છે, શિખામણ આપી છે. રહસ્યની વાત તમને કહું છું. ઉપાસનામ યસ્ય કુર્મો વયમ શ્રી રાધિકાપતે સ એવ હરિનામાયમ વર્તતે સોદરો હિવામ.
ધર્મદેવ રામ પ્રતાપ ઈચ્છારામને કહે છે, આપણે જેની ઉપાસના કરીએ છીએ એ કૃષ્ણ જ સ્વયં તમારા ભાઈ હરિ એવા નામે થઈને આવ્યા છે, એની તમે ભક્તિ કરજો. એ આ ઘરમાં રહેવા નથી આવ્યા, એ ફરી ફરી અસુરોનો નાશ કરશે. અને એક બહુ મહત્વની વાત કરી, એ બહુ મોટા થશે, એ ધર્મની સ્થાપના કરશે, તમારા કુળની અંદર જ એ આચાર્ય પદની સ્થાપના કરશે. આચાર્યત્વમ ચ યુવયોઃ સ્થાપયિત્વા કુલે નિજમ સ્વકીયમ ધામ પરમમ પ્રયાસ્યતિ મહાયશઃ. ભલામણ કરી છે, જ્યાં સુધી ઘરમાં રે ત્યાં સુધી એને પ્રેમથી રાખજો, એ માગશે નહીં એને આપજો, એ ખાવાનું નહીં માગે, એ કપડું નહીં માગે, એને તમે સાચવી લેજો, જ્યાં સુધી રે ત્યાં સુધી એને પ્રેમથી રાખજો. બંને દીકરાઓએ પિતાની આજ્ઞાને શિરોધાર્ય કરી છે. બીજા દિવસે ત્રણેય ભાઈઓ પિતા પાસે આવ્યા. પિતાને અંતિમ ઈચ્છા પૂછી, પિતાજી તમારી કોઈ અંતિમ ઈચ્છા? ધર્મદેવ બહુ સરસ કહે છે, કઈ જ કરવાનું બાકી નથી, બધી જ પ્રકારની ભજન ભક્તિ મેં એટલું તો કર્યું જ છે કે મારા આત્માનું કલ્યાણ થાય, પણ હમણાં ઘણા સમયથી બીમાર પડ્યો ત્યારથી પૂજા પાઠ થતા નથી, તો ભક્તિને વધારનાર શ્રીમદ ભાગવતની કથા મારે સાંભળવી છે. જેઠ સુદ અગિયારસથી ભગવાને તાત્કાલિક બ્રાહ્મણની નિયુક્તિ કરી જેઠ સુદ અગિયારસથી ભાગવતની કથાની શરૂઆત કરવામાં આવી. સ્થાપન વિધિ કર્યો છે. ભગવાન પોતે સ્વયં પૂજનમાં બેઠા, સ્વયં પુરુષોત્તમ નારાયણ પણ લોક મર્યાદાને અર્થે કૃષ્ણ મૂર્તિની પ્રભુએ સ્થાપના કરાવી, ગણપતિની સ્થાપના કરી, ગણપતિનું પૂજન કરાવ્યું. ધર્મદેવ ખાટલામાં સુતા સુતા જ કથા સાંભળે, સગા વાલા પણ કથામાં આવીને બેસે. ધર્મદેવ દિવસે કથા સાંભળતા, રાત્રે એનું મનન કરતા, સમાધિમાં ભગવાનની અંદર એકરૂપ થતા.
જેઠ વદ ચતુર્થીના દિવસે સવારે કથાની સમાપ્તિ થઈ. સગા સંબંધીઓ આવેલા, એમણે વક્તાનું પૂજન કર્યું, ગાય સુવર્ણ વગેરે આપી વાજતે ગાજતે વક્તાને ઘરે પહોંચાડ્યા. ગાયત્રી હોમ કરી બ્રહ્મ ભોજન કરાવવામાં આવ્યું. બ્રહ્મ ભોજનની અંદર જે સંબંધીઓ આવેલા એ જમી પરવારીને વિદાય થયા. એ સમયે ધર્મદેવ પલંગમાં સૂતેલા અંતિમ શ્વાસ લઈ રહ્યા છે. ત્રણેય દીકરાઓ પિતા પાસે આવ્યા છે. પિતુઃ શરીર શૈથિલ્યમ દૃષ્ટ્વા પુત્રા વિચક્ષણા આસન્ન મૃત્યુતામ તસ્ય નિશ્ચિર્ક્યુરધિ ભૂપતે. ગાયનું છાણ લાવી ભૂમિને ગાયના છાણથી લીપી અને પિતાના દેહને એ ગાયના છાણ ઉપર સુવડાવ્યો છે. સગા સંબંધીઓ કૃષ્ણ નામ સંકીર્તન કરવા લાગ્યા. ધર્મદેવ નજર સામે ત્રણેય દીકરાઓ ઊભા છે. ઘનશ્યામની અંદર પોતાના મનની વૃત્તિઓને ધર્મદેવે જોડી. ઘનશ્યામને જોતા જોતા ધર્મદેવના શ્વાસોશ્વાસની ગતિ શાંત થઈ. ધર્મદેવે પંચ ભૌતિક દેહનો ત્યાગ કર્યો. દીકરાઓ રડ્યા છે, સંબંધીઓ રડ્યા, વડીલોએ આવી આશ્વાસન આપ્યું. અગ્નિ સંસ્કારની તૈયારીઓ થઈ, નનામી તૈયાર કરવામાં આવી. માટલી લઈને નંદરામ આગળ ચાલ્યા છે. સરયુ નદીના કિનારે ધર્મદેવનો પાર્થિવ દેહ અગ્નિની અંદર બળી ભસ્મીભૂત થયો. સરયુમાં સ્નાન કરી ઘરે આવ્યા. ગામની બહેનો આશ્વાસન આપવા આવી. પ્રથા હશે, સિસ્ટમ હશે, સુવ્રત મુનિએ વર્ણવી છે. વિદશ્ય નિંબ પત્રાણી દ્વારી સ્થિત્વા તતો નલમ વૃષભાદિશ્ચ સંસ્પૃશ્ય વિવિશુસ્તે નિકેતનમ. એ વખતે પ્રથા હશે, મૃતકના ઘરે જાય, ઘરની બહાર જ લીમડાની એક ડાળખી મૂકવામાં આવેલી હોય, એક બળદ બાંધવામાં આવેલો હોય, લીમડાનું પાન ચાવી બળદનો સ્પર્શ કરીને ઘરમાં દાખલ થવું. બહેનો ઘરમાં દાખલ થાય, સુવાસિની આદિ સ્ત્રીઓને આશ્વાસન આપી પોતપોતાના ઘરે જાય. સૂતકનું પાલન કર્યું. રોજ સંધ્યા સમયે ગીતાનું વાંચન થાય. ભગવાન શ્રી હરિ પણ પોતાના ધર્મને સાચવતા ઘરમાં રહ્યા. બીજા દિવસે રામ પ્રતાપજીએ અસ્થિ વિસર્જન વગેરે કર્યું. તેરમાના દિવસે હજારો બ્રાહ્મણોને જમાડી અને તૃપ્ત કર્યા. ત્યારબાદ પિતાએ આપેલ કૃષ્ણ મંત્રનો જાપ કરી અને રહેવા લાગ્યા. ભગવાને પોતાની માયાથી ભાઈઓ તેમજ પરિવારજનોને ભૂલાવ્યા છે. પરમાત્મા હવે ઉદાસ થયા. જે કાર્ય માટે ઘરમાં રહેલા એ કાર્ય હવે પૂર્ણ થયું.
પોતે રહ્યા ઘેર જે વાતે, થઈ પૂરી તજુ તન તાતે. વળતો કર્યો છે બીજો વિચાર, કરવા અનેક જીવ ઉદ્ધાર. આગળની કથામાં પરમાત્માના વન વિચરણ ગ્રહ ત્યાગની કથા સાંભળીશું. હરિ સંકીર્તન સહ કથાને વિરામ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ,
સ્વામી નારાયણ સ્વામી નારાયણ,
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ,
લક્ષ્મી નારાયણ લક્ષ્મી નારાયણ,
સ્વામી નારાયણ નારાયણ નારાયણ,
નર નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ,
કોઈ પણ ઊભા થઈને જાય નહીં. હરિભક્તો બધા બેસી જાય, કોઈ પણ ઊભા થઈને જાય નહીં.
સ્વામિનારાયણ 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 ભગવાન, લક્ષ્મીનારાયણ દેવ, રાધા કૃષ્ણ દેવની જય, કષ્ટભંજન દેવની જય. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે.
જય શ્રી રાધે, જય શ્રી રાધે, જય શ્રી રાધે.
બોલીએ લક્ષ્મી નારાયણ દેવ હરિ કૃષ્ણ મહારાજ.
જય. જય.